નમસ્કાર મિત્રો મિત્રો કેન્દ્ર સરકારે એક જાહેરાત કરી છે, જે જાહેરાત કરી છે કે જે હવે કોઈ પણ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ હોય તેમાં મોબાઈલ નંબર એડ કરવો કમ્પલસરી છે. પરંતુ મોબાઈલ નંબર એડ કરવા માટે, ઉમેરવા માટે તમારે એના માટે તમારે ક્યાંય જવાની જરૂરિયાત નથી. તમે તમારા મોબાઈલથી જ બે પાંચ મિનિટની અંદર જ તમે મોબાઈલ નંબર એડ કરી શકો છો. તો આ વિડીયોના માધ્યમથી મોબાઈલ નંબર લાઈવ અપડેટ કરી અને હું તમને બતાવીશ કે મોબાઈલ નંબર કેવી રીતે અપડેટ કરવો અને લાસ્ટમાં જે છે એક ટ્રીક પણ આપી કે તમે આના અનુસંધાને જે છે check step by step mobile number add કરી શકો છો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ડ્રાઇવિંગ લાઇસન્સમાં મોબાઈલ નંબર કેવી રીતે અપડેટ કરવો, ચેન્જ કરવો અથવા તો નવો કેવી રીતે ઉમેરવો એના વિશે વિગતવાર વાત કરીશું આ આર્ટિકલના વિડીયોના માધ્યમથી. તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે આ આર્ટિકલ જે છે એના એમાં સરળ ભાષાની અંદર બતાવવામાં આવ્યું છે. અહીંયા લિંક પણ આપેલી છે, બરાબર. અહીંયા નીચે એક આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ આ આર્ટિકલ ઉપર આવી જશો અને ત્યાંથી તમે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જે છે ફોટા સાથે અહીંયા આપેલી છે, તો એ પ્રમાણે તમે કરશો તો પાંચ મિનિટની અંદર જ તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકશો, બરાબર. સૌપ્રથમ તમે વીડિયો જોઈ લો અને ત્યાર પછી તમે અહીંથી પ્રોસેસ કરી શકશો. અને લિંક જે છે અહીં તમે જોઈ શકશો, તેની લિંક પણ અહીં આપેલી છે. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ આપણે તો જો તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો તમારા માટે આ કામનું છે. હમણાં હમણાં સરકારે એક નવી જાહેરાત કરી છે કે કોઈ પણ ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો એમાં મોબાઈલ નંબર અપડેટ કરવો ફરજિયાત છે. મોબાઈલ નંબર અપડેટ કરવા માટે તમારે ક્યાંય બહાર જવાની જરૂરિયાત નથી. ફક્ત બે પાંચ મિનિટની અંદર જ તમારા મોબાઈલથી જ તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકશો. હવે મોબાઈલ નંબર અપડેટ કરવા માટે આપણે સૌ પ્રથમ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો સૌપ્રથમ અહીંયા આપેલી પરિવહનની લિંક ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. પરંતુ વીડિયો જોયા પછી તમને આઈડિયા આપશે, ત્યાર પછી તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જે છે નીચેનું ઓપ્શન આવી જશે, તમે જોઈ શકશો. આ પ્રમાણે ઓપ્શન આવશે. અહીંયા વાહન અને સારથી આ બે ઓપ્શન આવશે. હવે વાહન અને સારથી જે છે તેમાં તમારે સારથીની નીચે જે સારથી પરિવહનની જે લિંક છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે આપણે સ્ક્રોલ કરશું અને અહીંયા આ પ્રમાણનું પોપઅપ ઓપન થઈ જશે. હવે આમાં તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારો ડ્રાઇવિંગ લાયસન્સ નંબર તમારે ટાઈપ કરવાનો છે. ડ્રાઇવિંગ લાયસન્સમાં જે પ્રમાણે જન્મ તારીખ છે તો એ જન્મ તારીખ ટાઈપ કરવાની છે. અહીંયા સિલેક્ટ સ્ટેટ મતલબ કે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. રાજ્ય સિલેક્ટ કરી અને અહીંયા જે ગ્રીન કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ તમારા અહીંયા ઉપર ટાઈપ કરી અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. માની લો કે તમને કેપ્ચા કોડ જે છે એ ઉકલતા ન હોય તો અહીંયા રેફરન્સ કરીને એક ઓપ્શન છે, એ ઓપ્શન ઉપર તમે ક્લિક કરી અને તમે જોઈ શકશો. ત્યાર પછી એના પર પ્રોસેડ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે આધાર વેરિફિકેશન માટેનો એક ઓપ્શન આવશે. આધાર વેરિફિકેશન માટેનો ઓપ્શન જે છે તેમાં તમે આધારથી વેરિફિકેશન કરી શકો છો અને વિર્ચ્યુઅલ આઈડી પણ નાખી અને વેરિફિકેશન કરી શકો છો. પરંતુ આધાર નંબર મોસ્ટ ઓફલી લગભગ બધા પાસે હોય તો અહીંયા આધાર સિલેક્ટ કરવાનું, આધાર નંબર ટાઈપ કરવાનો, આધાર નંબર ટાઈપ કરી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે.
જનરેટ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો જે આધારમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે તો એમાં એક ઓટીપી નંબર આવશે અને એ એન્ટર the OTP, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ એના ઉપર ક્લિક કરીને ત્યાર પછી તમારે અહીંયા જે ત્રણ ઓપ્શન જે છે એમાં ત્રણેયમાં તમારે ટીક માર્ક, મતલબ કે રાઇટ ક્લિક કરી દેવાનું છે. રાઇટ ક્લિક કરશો એટલે અહીંયા ઓથેન્ટિકેશન નામનો એક ઓપ્શન આવશે, બરાબર, નીચે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમને યાદ ન રહે તો અહીંયા લખેલું પણ છે, બરાબર, એ લખેલું છે એ પ્રમાણે તમે કરશો તો પણ સરળતાથી તમે કરી શકશો. ત્યાર પછી તમારે શું કરવાનું છે? તો કે ત્યાર પછી તમારે આ પ્રમાણનું આ પ્રમાણનું આવશે, તમારી ડ્રાઇવિંગ લાઇસન્સની તમામ ડિટેલ આવશે, જેમ કે તમારું નામ આવી જશે, તમારા ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર આવી જશે, તમારા સ્ટેટનું નામ, એડ્રેસ, તમામ વસ્તુ આવી જશે. તો એમાં નીચે જે છે તમે પ્રોસેડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે ફરી એક વખત આ પ્રમાણે ઓપ્શન આવી જશે, બરાબર. આ પ્રમાણનું ઓપ્શન આવશે એટલે અહીંયા તમારા driving licence number, driving licence mobile number આવશે અને તમારું નામ આવશે. આ તમામ ડિટેલ મેં અહીં હાઇડ કરેલી છે, પરંતુ તમને દેખાશે, બરાબર. તો અહીંયા તમારે પ્રોસેડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ફરી એક વખત તમારે પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે નવો મોબાઈલ નંબર ટાઈપ કરવાના ઓપ્શન આવી જશે. નવો મોબાઈલ નંબર જે છે તમારે બે વખત એક જ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ન્યૂ મોબાઈલ નંબર, બરાબર, અને કન્ફર્મ ન્યૂ મોબાઈલ નંબર. એમાં તમારે અલગ અલગ મોબાઈલ નંબર નથી નાખવાના, એક જ મોબાઈલ નંબર નાખી અને પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે આ પ્રમાણનું ઓપ્શન આવશે ગ્રીન, બરાબર. તો અહીંયા તમે જોઈ શકશો ઉપર ઓટીપી ટાઈપ કરીને નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા એન્ટર ઓટીપી હેર કરીને છે, તો એના ઉપર ઓટીપી નંબર ટાઈપ કરવાનો છે અને નીચે જે છે વેરીફાઈનું ઓપ્શન છે તો વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે અત્યારે. ત્યાર પછી તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી વેરીફાઈ સક્સેસફુલ આ પ્રમાણનું તમને બતાવશે અને ફરી પ્રોસેડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીં તમે જોઈ શકશો પ્રોસેડ જે છે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા નવો મોબાઈલ નંબર જે પણ હશે એ તમારો અહીંયા અપડેટ થઈ જશે, ચેન્જ થઈ જશે. અહીંયા તમારા ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર આવી જશે અને ત્યાર પછી તમારા મોબાઈલ નંબર આવી જશે, બરાબર. તો આ પ્રમાણે બિલકુલ સરળતાથી તમારો મોબાઈલ નંબર જે છે એ તમે અપડેટ કરી શકો છો. આની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો તમે ગમે ત્યારે પણ સરળતાથી તમે વાંચી શકશો. સરળ ભાષામાં સમજાવેલું છે. તો અહીંયાથી લિંક ઓપન કરો અને ત્યાર પછી લિંક ઓપન કરશો, બરાબર, તમે એક વખત વાંચી લેશો. ત્યાર પછી અહીં ઉપર જ આપેલી છે એની લિંક, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમામ ઓપ્શન આવશે. અહીં અહીં તમે જોઈ શકો છો driving licence mobile number update કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર. તો એના ઉપર હું ક્લિક કરું છું એટલે ડાયરેક્ટ સીધી પરિવહનની વેબસાઇટ ઉપર તમે અહીં આવી જશો અને અહીંયા મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે સારથી અને વાહન જે છે બે ઓપ્શન આવશે, તો એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર. એના ઉપર ક્લિક કરશો એટલે આગળના ઓપ્શન તમને બધા ખુલી જશે. તો આ પ્રમાણે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ અપડેટ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.